તો ખેડામાં મહી કેનાલમાં બે યુવક તણાયા, જ્યાં ઠાસરામાંથી પસાર થતી કેનાલમાં યુવકો તણાયા હતા, જ્યાં આણંદ જિલ્લાના બે યુવક પાણીમાં તણાયા હતા. તો યુવક જે છે એમાં એક યુવકને બચાવવા જતા જે બીજો યુવક છે એ તણાયો હતો, જ્યાં સ્થાનિક મહિલા દ્વારા એક યુવકને બચાવાયો છે, જ્યારે બીજા યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી. તો ઠાસરા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી. તો એક યુવક જે છે એ પાણીમાં તણાયાની જે ઘટના જે સ્થાનિક મહિલા દ્વારા જે યુવક જે છે એને બચાવવામાં જે આવ્યો છે. તો બે યુવક જે હતા એમાં એક યુવક પાણીમાં પડતા અન્ય યુવકને બચાવવા જતા આ ઘટના બની હતી. તો ખેડામાં મહી કેનાલ જે છે તેની ઘટના કે જ્યાં આ બે યુવકો જે છે તણાયા હતા. તો ઠાસરામાંથી પસાર થતી જે કેનાલ છે એમાં તણાયા હતા. આણંદ જિલ્લાના બે યુવક જે છે પાણીમાં તણાયા હતા. એક યુવકને બચાવવા જતા બીજો યુવક પણ તણાયો હતો, જ્યાં સ્થાનિક મહિલા દ્વારા એક યુવકને બચાવાયો હતો, તો બીજા યુવકને શોધખોળ હાથ ધરવામાં આવી.